તો મારા વાલા ગુજરાતીઓ, welcome back to આપણી યુટ્યુબ ચેનલ એડીએમડી વ્લોગ્સમાં. તો ફાઇનલી જેનો આપણે આગળ
ફ્રેન્ડ્સ, આના પહેલાંના બ્લોગમાં ગાઈઝ અમે જે બનાવ્યો હતો, તો ફાઇનલી અમે પહોંચ્યા છીએ અત્યારે ભવનાથ ગિરનાર.
યસ
અને અમે હવે જે અહીંયા ટ્રેકિંગ છે, સીડીઓ ચડીને દસ હજાર ઉપર જવાના છીએ. અને
યસ નવ નવ હજાર નવસો નવ્વાણું સીડીઓ છે.
હા,
એનો દર્શને મને ચેલેન્જ આપ્યો છે કે ના ભાઈ, આપણે રોપવે નથી લેવાની અને રોપવેમાં નથી જવાનું, દસ હજાર સીડીઓ ચડવાની છે.
ચડવાની છે.
મેં કીધું ચલો તારે ફાઇનલ આપણે ચડશું.
હવે હવે જોઈએ છીએ કેટલે સુધી ચડી શકીએ છીએ, કેવી એનર્જી રહે છે.
હાલ તો જો અમે ભવનાથના મંદિરની આગળ ઊભા છીએ, તમને બતાડું.
હમ તો આવો કંઈક વ્યૂ છે. અત્યારે મોર્નિંગના સાડા આઠ જેવું થયું છે.
તો ચલો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ જે ગિરનારની સીડીઓ છે. ગિરનારની સીડીઓ પહેલાં અહીંયા ચેકઅપ થાય છે. એકચ્યુઅલી અહીંયા શું છે, પ્લાસ્ટિક બેન છે અને હવે આપણે બી ચેક કરાવશું બધું બેગને. હા, એટલે મેં કીધું તો જો આવી રીતે બેગ ચેક કરે છે અને અહીંયા પ્લાસ્ટિક બેન છે, એટલે બને ત્યાં સુધી અવોઇડ કરજો, પ્લાસ્ટિક ના જ લાવતા.
અમને ખબર જ છે પડી ગયા એલાઉડ નહીં, એટલે પહેલેથી નાસ્તાના ડબ્બા ખાલી કરી નાખે.
બાકી તો નો પ્રોબ્લેમ છે. ફાઇનલી ગાઈસ, જે ઘડીનો સબર હતો એ આવી ગઈ છે. હા, નવ હજાર નવસો સીડીઓ આપણે ચડવાના છીએ, બરાબર. એની પહેલાં આપણે દર્શન કરી લઈએ હનુમાન દાદાના. તમે જુઓ, જય હનુમાન દાદા. તો જુઓ ગાઈસ, આપણે બે લાકડીઓ લીધી છે સપોર્ટ માટે.
અમુક લોકો નહીં ચડી શકતા એટલે
અમુક લોકો એટલે કહેવા શું માંગે છે, દર્શન તું નહીં ચડી શકતો, બરાબર છે.
તને જ તે, તું જ તે. એટલે હું તો એમને ચડેલો છું ભાઈ પહેલા. આપણું સેકન્ડ ટાઈમ.
હવે એ તો હવે પાઇપ જ છે, હવે ખોટું ના બોલીશ, બરાબર છે.
કશું ભાઈ નહીં, ફોટા પડે.
તું હે ને આને જીવનભર રાખજે, તારા જીવનભર જરૂરી છે તને સપોર્ટ માટે, સમજો.
તું સાનો માનો જતો રહેજે.
જય ગિરનારી.
લાવ લાકડી દે.
જો ફાઇનલી ફાસ્ટ ફાસ્ટ આપણે seven hundred steps stairs complete કરી છે.
સાતસો પગથિયા સીડીઓ ભાઈ, આપણે ગુજરાતી રાખો.
હા ચલ સીડીઓ પણ ગાઈસ હાર નથી માનવાના અમે, બરાબર છે.
હમ કેમ કે અમે વીસ મિનિટમાં જ ચડી ગયા છે આટલું.
હા, વીસ મિનિટમાં જ ચડી ગયા છે, તમે હાર નહીં માની. ચલો તમે આગળ બન્યા રહો, મજા આવશે આ બ્લોગમાં.
હમ
તો ફાઇનલી ગાઈસ, આપણે આઠસો સ્ટેપ એટલે કે સીડીઓ ચડી ગયા છીએ. તમે અહીંયાનો વ્યૂ જોઈ શકો છો અને હું તમને બતાડું કે આઠસો સ્ટેપે આપણી ખોડલરાજનું મંદિર આવે છે. જુઓ તમે.
તો ગાઈઝ, જેમ તમે હાલ જોઈ શકો છો, અમારી જુનાગઢની પહેલી ટૂંક આવી ગઈ છે. આ જૈન દેરાસર છે અને અમે અહીંયા કંઈક બે કલાક જેવો ટાઈમ લાગ્યો છે અમને ચડવા માટે.
હા, બે કલાક છે. ચલો હવે આગળ જઈશું.
હા, હવે આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ આપણું.
હમ
તો ગાઈઝ, એઝ યુઝ્યુઅલ મંદિરમાં તો શૂટ એલાઉડ હોય નહીં, તો અમે આગળ નીકળી ગયા છીએ જૈન દેરાસરથી અને હવે અંબાજી માટે જઈએ છીએ.
હમ હમ
તો હજારથી પંદરસો પગથિયા છે, તો જોઈએ કેટલા ટાઈમમાં કવર કરીએ છીએ.
હમ અને કેટલા વાગ્યા છે અત્યારે? ટાઈમ શું થયો છે?
સવા અગિયાર.
સવા અગિયાર.
હમ નવ નવ વાગે ચાલુ કર્યું તો બી આપણે બહુ બહુ ફાસ્ટ સ્પીડમાં ચડીએ છીએ,
અને અપ્રોક્સ જોવા જઈએ ને જોવા જઈએ ને તો ફોર થાઉઝન્ડ સ્ટેપ્સ આપણે કવર કર્યા છે બે કલાકમાં.
ઓલમોસ્ટ કમ્પ્લીટ કહેવાય.
હા, બરાબર છે.
પણ જે બહુ બહુ જ સ્પીડ હતી આપણી, ઓલમોસ્ટ હજાર
હમ અને આપણને જે નાસ્તો લાવ્યા હતા આપણે ઘરેથી એ બહુ જ કામ આવે સિરિયસલી.
એક કલાકમાં બે હજાર પગથિયાની. હા, બહુ હેલ્પફુલ થાય છે. બટ પ્લાસ્ટિક એલાઉડ નથી, એટલે ડબ્બામાં ભરીને લાવવું પડશે, એ બી સ્ટીલના.
હા, એ બી સ્ટીલના. સો ફાઇનલી ગાઈસ, અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને તમે જુઓ અહીંયા
શું વ્યૂ છે! જમીન તો દેખાતી જ નથી. હે.
ધરતીનો છેડો દેખાય છે સિરિયસલી. ચલો. તો જો મિત્રો, આ છે આપણું ગિરનાર પર્વત પર આવેલું અંબાજી માતાનું મંદિર. આ મંદિર બાવન શક્તિપીઠમાંથી એક છે અને અંબાજી ગિરનાર પર્વતમાળાના બાવનસો પગથિયે આવેલ છે અને નીચે ભવનાથ તળેટી અહીંયા સુધી જ રોપવે આવે છે.
ડુંગરડા કરશે વાત.